છે વડોદરામાં આવેલું આ ઐતિહાસિક ઘાટ એટલે અવતેશ્વર મહાદેવ ઘાટ. આ વિશ્વામિત્રી નદી પર જ્યારે આપણે ઊભા છે ત્યારે સર સયાજીરાવ ગાયકવાડ અહીંયા વડોદરા નગરીના રાજા હતા અને આ રાજાએ વડોદરાને શું નથી આપ્યું? તમે જોઈ શકશો કેમેરામાં કે આ જે ઘાટ છે આ ઘાટના પગથિયા છે. તમે અવારનવાર આપણે વાત કરીએ છીએ વિશ્વામિત્રી દબાણોની, તો આ દબાણોની શરૂઆત કઈથી થઈ આ તમામ તમને વિસ્તારથી અહેવાલો બતાવવા છે. તો આપણે ઊભા છે વિશ્વામિત્રી નદીના આ જે કહેવાય કે યવતેશ્વર ઘાટ પાસે, આ એના પગથિયા છે, ઐતિહાસિક પગથિયા. અને આપણે આ દબાણો જ્યાંથી વડોદરામાં અઘોરા મોલની વાત થતી હોય, સયાજી હોટલની વાત થતી હોય, વિશ્વામિત્રી નદી પરના તમામ દબાણો એ તપાસ કરીને કેટલા વિશ્વામિત્રી પર કેટલું દબાણ થયું છે અને એના આધારે જે દબાણ છે એ તોડવાની એમ કહેવાય કે ડૉક્ટર વિજય શાહ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન 15 દિવસનું અલ્ટિમેટ આપ્યું છે અને વડોદરાના તમામ દબાણો અમે તોડી પાડીશું તેવું તેમણે કહ્યું છે. પરંતુ આપણે મૂળ જડ સુધી એ પણ જવું છે કે ફાઇલ પાસ થઈ ગઈ, દબાણો થઈ ગયા, હવે તોડી પાડીશું. તો જે લોકોએ ફાઇલ પાસ કરી, જે લોકોએ દબાણો કર્યા, જે અધિકારીઓએ પોતાને જે કહેવાય કે ભ્રષ્ટાચારીઓને સાથ આપ્યો, આ બધાનું શું? આ બધાને કોણ સજા આપશે? વડોદરાની જનતા જવાબ માગે છે અને આપણે જવાબ મેળવીશું. યવતેશ્વર ઘાટથી કેવી રીતે દબાણ શરૂઆત થઈ વિશ્વામિત્રી નદીની ગાથાની, આ તમામ ઐતિહાસિક વાતો વડોદરાની આપણે સીધા વાતચીત કરીશું મહેન્દ્રસિંહ રાઠોડ સાથે. મહેન્દ્રસિંહ રાઠોડ, આપણે વાત એ કરવી છે, વિશ્વામિત્રી નદી પરના દબાણોની વડોદરા શહેરમાં ચર્ચા છે અને પૂરગ્રસ્ત વડોદરા થયું, હવે જોયું તમારી કામગીરી, મીડિયાની કામગીરી, તમામ સામાજિક સંસ્થાઓની કામગીરી વડોદરાને બચાવી, પરંતુ હવે દબાણો તોડવા માટે પાર્ટી તરફથી પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવે છે અને દબાણો તોડવાની વાતો થવામાં આવે છે. તો એકચ્યુઅલી વડોદરાની અંદર વિશ્વામિત્રી નદી પહેલાં તો દબાણ હતા નહીં, રાજા રજવાડાએ આ નદીને ચોખ્ખી અને વડોદરા શહેરની શાન બતાવી હતી. તો કેવી રીતે દબાણોની શરૂઆત થઈ અને શું કહેશો, સમગ્ર મુદ્દે કેવી રીતે પ્રકાશ પાડશો?
સૌથી પ્રથમ વડોદરાની અંદર આ દબાણને 70 વર્ષનું આ દબાણ જે પ્રથમ પેગરું જે કહેવાય કે જે તે સમયે જ્યારે કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસના સૌ મહામુહિમ હતા, ત્યારે આ સૌથી પ્રથમ દબાણ જ્યાં અહીં ગાડી ફિયાટનો શોરૂમ હતો અને સર્વિસ સેન્ટર હતું, એની પાછળ એક્ઝેક્ટ તમે જુઓ ગાયકવાડી યવતેશ્વર મહાદેવ સૌથી જૂનો વડોદરાની અંદર જે નવનાથો કહેવાય એમાં એક યવતેશ્વર. અને એના કરતાં પણ તમને ગંભીર વિષય તમને બતાવું. જુઓ, આ પડેલી રેતીની બોરીઓ,
જી
આ રેતીની બોરીઓ. અને તમે જુઓ, આ જે તમે નીચે રિઝ્યુમ લીધા છે તમે ફોટોગ્રાફી વિડીયો, એ કોઈ પૂરમાં તણાઈને આવેલું નથી.
જી
આને પણ દબાણ કરવાનો પૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ તમે નીચે જોઈ લો, દબાણમાં આ સિમેન્ટ કોન્ક્રીટના પથ્થર તણાઈને ના આવે, આ જોઈ લો તમે.
જી. તો દર્શક મિત્રો, અમે તમને જે મહેન્દ્રસિંહ બતાવી રહ્યા છે એ તમને અમે તમને વિસ્તારથી બતાવવા જઈ રહ્યા છે કે આ વિશ્વામિત્રી નદી અને આ નદી પર જે આ તમે આ જે કહેવાય કે સિમેન્ટના રોડા, માટીના જે કહેવાય કે કોન્ક્રીટ રોડા તમે જોઈ રહ્યા છો, આ તમામ રોડા અને આ નદીને કેવી રીતે દબાણ થાય છે તેની સમગ્ર વિગત.
અને પેલો રિસર્ચ ચેકડેમ બનાવી દીધો છે, જુઓ તમે.
બાપુ તમે આમ આવી જાઓ,
અને એના કરતાં પણ હું તમને બીજું બતાવું કે આ તમે આજે રેતીના જે ઢગલા પડ્યા છે, આ રેતીના ઢગલા આવો
જે તમે પીરી બોડી દેખી શકો છો.
અંદાજી જુઓ તમે, સેંકડો રેતીના.
બાપુ પહેલાં તમે આનું પૂરું કરો, કારણ કે આ ઘણો વિસ્તાર આનાથી નદી સાંકડી થઈ રહી છે.
આ એક સત્ય સંતાડવા માટેનો પૂર્ણ પ્રયાસ કરવામાં આવ્યો છે. 2016નો જ્યારે ઓર્ડર થઈ ગયો હોય દબાણ હટાવવા માટેનો પર્યાવરણ કોર્ટનો, એને આ લોકો સદંતર ઘોરીને પી ગયા હોય. સાંભળો, એટલે એ લોકોને કલ્પના પણ નથી કે એમનો પાપનો ઘડો કુદરત ફોડવાની છે.
જી
કારણ કે વિશ્વામિત્રી એ વડોદરાની જીવાદોરી એક સમયે હતી કે વડોદરાને પવિત્ર વિશ્વામિત્રીના કારણે ગણવામાં આવતું હતું.
જી
અને વડોદરા કોતરોથી ઘેરાયેલી અને મધ્યમાં કોતરો, એટલે વડોદરાને પ્રાકૃતિક બધું જ મળ્યું છે. વિશ્વામિત્રીએ પ્રાકૃતિક બધું જ આપ્યું છે વડોદરાને. પણ આપણે જે અહીં ગાડી, કારણ કે પૂર 2-5 વર્ષે એકાદ વાર આવે અને પ્રજાને તો ગમે ત્યારે ભાઈ કુદરતી આફત છે, પ્રજા બી લાચાર થઈ જાય, એમાં અમે શું કરી શકીએ. પણ કેમ થયું? જ્યારે વડોદરાના રાજા સમરજીત જાતે કહેતા હોય, વડોદરાના તમામ બુદ્ધિજીવીઓ, કારણ કે પૂર ખાલી ભાજપ કોંગ્રેસ જોઈને નથી આવ્યું, હિન્દુ મુસ્લિમ જોઈને નથી આવ્યું, જે આની અંદર મોટે મોટા દાવેદાર હતા, જ્યાં વિશ્વામિત્રીના પાણી કોઈ દિવસ પહોંચ્યા નથી, એ જગ્યાએ પણ વિશ્વામિત્રીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. એટલે વિશ્વામિત્રી એમના ચરણોમાં ગઈ કે જો હું તમારા ઘરે પણ પહોંચી શકું છું, જો તમે મને દબાવવાની કોશિશ કરશો. તમે જુઓ, મગરો સાથે વડોદરાની પ્રજા ટેવાઈ ગઈ, આદત પડી ગઈ. તમે વિચારો આ કરુણતા. અને આજે વડોદરાની પ્રજા એને મજાકમાં લેતી હોય કે મગર સર્કલ બનાવવું જોઈએ. સાંભળો, અને તે છતાં તમને ગંભીર બતાવું, પેલા રેતીના ઢગલા, આ રેતીની જે ગુણો આવી છે ખાલી ગણી લો. અને એ કામ જ્યારે વડોદરાની પ્રજા જાગૃત થઈ, તમારા જેવા મીડિયા કર્મચારીઓ જ્યારે જાગૃત થયા ત્યારે આ કામ રોકી દેવામાં આવ્યું. આ જુઓ, કારણ કે પાછળ દેખાતા એક મકાનની અંદર આપણા ગુજરાતના ખૂબ નામી અને ગુજરાતના બાહુબલીના રિલેટિવનું મકાન છે. એ ધોવાણમાં જતું હતું, એ અટકાવવા માટે રેતીના આ લાવવામાં આવ્યા છે. આ તમે જોઈ લો. એટલે હજુ પણ આ સુવર ચામડીઓની ડેરિંગ તમે જુઓ કે આટલી બધી વડોદરાની પ્રજા આક્રોશિત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે આક્રોશિત હોય અને જ્યારે માનનીય આદરણીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ હોય અને એ એમના જન્મદિવસ પહેલાં તમામ દબાણના અહેવાલ માંગતા હોય, તે છતાં રેતીના ઢગલાઈ અને એમના પાક સંતાડવા માટેનો આ જુઓ કેટલો પ્રયાસ છે. આ તમે વિચારો કે જ્યારે દબાણો હટાવવાની વાત થાય છે ત્યારે એક તરખટ આજે રચવામાં આવ્યું છે. કોઈ ભાજપના નેતાનું જે બહારનું દબાણ છે એ દબાણ શાખા દૂર કરી રહી છે કે સ્વૈચ્છિક દૂર થઈ રહ્યું છે કે શું વડોદરાની પ્રજાને સાથે તરખટ રચવામાં આવી રહ્યું છે, કોઈ કિમિયો રચવામાં આવી રહ્યો છે, વડોદરાની પ્રજાને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે? આવા ઘણા બધા સવાલો, કારણ કે વડોદરાની પ્રજા છે ને દૂધથી જઈએ છાશ ફૂંકીને પીવાવાળી પ્રજા બની ગઈ છે. વિચારો કે 11 વર્ષમાં વડોદરાની પ્રજા એટલે મારા તો ગુરુ કહેવાય, જેમના હું સર્વે સર્વા માનું છું. તમે એક પથ્થરને 11 વર્ષ પૂંજો ને તો એ પણ ચમત્કાર આપે છે. સૌની આસ્થા સાથે જોડાઈ અને એ પણ ભગવાન બની જાય છે. મોદીજીને વડોદરાની પ્રજાએ તો શિવજીને એટલા વોટ નહીં મળ્યા હોય વોટિંગમાં. હે, એક જ્યારે સમજો કે પ્રભુના ઇલેક્શન હોય ને વડોદરાની પ્રજા ભક્તિ કરતી હોય, મોદીજીને વોટ નથી આલ્યા, મોદીજી પર વડોદરાની પ્રજાને આસ્થા છે. અને જ્યારે વડોદરાની પ્રજા મોદીજી પર અપેક્ષા રાખતા હોય અને જ્યારે તે છતાં મોદીજી કડક ભાષામાં કહેતા હોય અને તે છતાં જો આવા તરખટ રચાતા હોય, તમે જુઓ આ દબાણ તમે જોયા કે આ એક ચેકડેમ બનાવી દીધો છે અને તે છતાં આ પાછળના દબાણો હજુ હટાવવાનું નામ દેતી નથી. હવે એવું કહે છે જ્યારે જેસીસી કે કશાનો રિપોર્ટ આવશે પછી, તો રિપોર્ટ આવી ગયો તો આ તરખટ કેમ રચવામાં આવ્યું? તો એનો મતલબ એવો થઈ રહ્યો છે કે તમને સયાજી હોટલનો તમે રિઝ્યુમ લીધા, અઘોરા મોલના તમે લીધા, હજુ એની ઉપર જાઓ તમે. આપણે જે મેન વિશ્વામિત્રીની મેન કોતરો હતી, જેને આપણે ખાડી પેલી જે કહેતા હતા, બરાબર, જે ખોડિયાર નગરના મધ્યમાંથી આવીને ખોડિયાર નગર થઈ સંજય નગર થઈને જે આઈ મળતી હતી, એની પાછળ તમે જુઓ કેટલા ભાજપની ભાગીદારીમાં બિલ્ડરો સાથે કોન્ટ્રાક્ટ થઈને કેટલી બિલ્ડિંગો બની ગઈ. ત્યાં આગળ તમે જુઓ, બેન્કર હોસ્પિટલથી લઈને કેટલી સોસાયટીઓ બની ગઈ. આજે ખોડિયારનગરની મધ્યમાં જે મોટી કોતર ગઈ છે એ કોતર ગાયબ થઈ ગઈ. તો એ બધા પાણી પૂર્વ વિસ્તારમાં આવ્યા. અહીં ગાડી જે બ્લોકેજ હતું એ પાણી બધું ગયું સમા બાજુ, અને આગળ જે બ્લોકેજ હતું એ બધું પાણી ગયું અકોટા તરફ અને માંજલપુર તરફ. આ સ્વચ્છ છબી વડોદરાના અભણમાં અભણ વ્યક્તિને ખબર છે, પણ હવે આ લોકોના તરખટ રચાવવાના દિવસો ગયા છે. મારે તો આ મીડિયા થકી માત્ર એટલું નિવેદન છે, મારી વડોદરાની જનતાને બે હાથ જોડીને વિનંતી છે કે આપણી નમ્રતા મહેરબાની કરીને કોઈ તરખટમાં આવીને આપણી કમજોરી ના બનાવતા. આપણે હિન્દુત્વ વિરોધી નથી, આપણે ભ્રષ્ટાચાર વિરોધી છે. જે મોદીજીના નામ પર આ જે કાળા ધંધા કરી અને સબકા સાથ વિકાસ, સબકા સાથ સબકા વિકાસ એ ધંધો નથી કર્યો ને સબકા સાથ અપુન કા વિકાસ, એમણે પોતાનો પર્સનલ વિકાસ કર્યો છે. હું માનનીય આદરણીય મારા વડાપ્રધાનશ્રીને, મુખ્યમંત્રીશ્રીને કહું છું કે ચલો વાકેફ બોર્ડનું બહુ સરસ આ તો મોહિમ, તમે 10 વર્ષ જ્યારે પ્રખર સત્તામાં હતા, પૂર્ણ બહુમતી સાથે હતા, ત્યારે તમે 370 માટે વોટિંગ નહોતું કરાયું, સીએસસી એનઆરસી માટે વોટિંગ નહોતું કરાયું, નોટબંધી માટે વોટિંગ નહોતું કરાયું, પણ તમારી ધારણા હતી, તમારો નિર્ણય હતો તો કરી બતાવ્યો હતો. એ વાકેફ બોર્ડનું તો બહુ સારું તમે કરી રહ્યા છો. પ્રજા, હું પણ કહું છું કે જાગૃત થવું જોઈએ, પણ જે આ સરકારી કોતરો, સરકારી કોમન પ્લોટો, સરકારી ગ્રીન બેલ્ટો, સરકારી નદીઓ, સરકારી કોતરો, સરકારી તળાવો, જેનું સીધે સીધું હેતુફેર કરાઈ, કલેક્ટરને હાથમાં લઈને, મુખ્યમંત્રીને હાથમાં લઈને, સીધે સીધું ટાઉન પ્લાનિંગ ઓફિસરને હાથમાં લઈને જે નેતાઓએ આ જે ગોરખ ધંધા કરી અને પોતાની ભાગીદારીઓ કરી છે, શું આપ એમની પ્રોપર્ટીની જાંચ કરાવશો? ત્યાં ઈમાનદારી બતાવશો? મારા ઈમાનદાર અને મૃદુ મુખ્યમંત્રી સાહેબને હું કહેવા માંગુ છું, આ વડોદરા કોઈ ઉંદરોની પ્રયોગશાળા નથી. દરેક પ્રયોગ વડોદરામાં થાય છે, એટલે આ કરપ્શનનો પ્રયોગ પણ વડોદરામાં થયો છે. પણ હવે વડોદરાની પ્રજા આંધળી નથી. અમે મોદીજીની ભક્તિમાં આંધળા હતા, પણ હવે 11 વર્ષમાં તો અમે મોદીજીને ભરપેટ વોટ આપ્યા છે. પણ હવે વડોદરાની પ્રજા ભરપેટ જવાબ માંગશે. એના માટે મોદીજી તૈયાર રહે મારા અને મારા મુખ્યમંત્રીશ્રી તૈયાર રહે. અને વડોદરાની જનતાને ખાસ કહેવા માંગુ છું કે આપણે જે 4 દિવસ કપરા, જે આપણે બૈરા છોકરા વૃદ્ધો સાથે, પેશન્ટો સાથે, વગર દૂધે, વગર પાણીએ, વગર ઇલેક્ટ્રિસિટીએ આપણે જે ઘરે બેસીને જે પીડાયા છે અને મોત સામે જે ઝઝૂમ્યા છે, તો હું આપ શ્રીને કહેવા માંગુ છું કે હવે કોઈ તરખટમાં આવતા નહીં. અને હા, વડોદરામાં બેઠેલા મોવડી મંડળવાળા, તમે કાન ખોલીને સાંભળી લેજો, હવે સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાની પ્રજા પ્રતિનિધિ પોતે નક્કી કરશે.
ના કમલમ નક્કી કરશે કે ના મનુભાઈ ટાવરની અંદર આની કોઈ રચના થશે, એ વડોદરાની પ્રજા સ્વયંભૂ પોતાનો પ્રતિનિધિ નક્કી કરશે. હા, સ્થાનિક સ્વરાજનું ઇલેક્શન પતી જાય, જે સારામાં સારું કાર્ય કરતો એને તમે બનાવી દેજો ધારાસભ્ય, સાંસદ, કોઈ વાંધો નથી. પણ હવે વડોદરાની પ્રજા તમારા કોઈ તરખટમાં આવી એવી નથી. પણ આ જરા સ્પષ્ટીકરણ આપી દેશો કે તમે જ્યારે આ અગોલા મોલ, સયાજી હોટલ ને આવા અનેક બિલ્ડરો સાથે મળી અને તમે જ્યારે ટાઉન પ્લાનિંગમાંથી જ્યારે એને રજા ચિઠ્ઠીઓ મળી છે, તમે હેતુ ફેર કરાઈ કલેક્ટરો પાસે હેતુ ફેર કરાઈને તમે પર્યાવરણ કોર્ટનો ચુકાદો ઘોરીને પી ગયા અને તમે કેવું તરખટ રચ્યું? પર્યાવરણ કોર્ટનો નિયમ છે કે નદીના તટથી 30 મીટર, નદીના તટથી 30 મીટર, તમે લોકોએ શું તરખટ રચ્યું? નદીના મીડનથી? એટલે તમે એમાં બી ખાઈ ગયા, 30 મીટર તો તમે સીધે સીધા ખાઈ ગયા. એટલે તમે વડોદરાની પ્રજાને કે ચલો મોદીજી પાછળ આંધળા છે, હિસાબ મોદીજી આલશે, આપણે તો માલ કમાઈ લો, પણ વડોદરાની પ્રજા એ તમારી પાસે બધો માલ કાઢશે.
મહેન્દ્રસિંહ, એ જ વાત પર ચોખવટ કરીએ, આપણે આ લોકોને સમજાવવાની વાત છે કે આ 30 મીટરની મહેન્દ્રસિંહે જ્યારે કાયદાની વાત કરી છે તો આપણે એને પ્રકાશ પાડી લઈએ કે કેવી રીતે આ 30 મીટરનો જે હિસાબ થાય. કે તમને અહીંયાથી અમે બતાવીશું કે આ જે વ્હાઇટ ડેરી છે અને એની બિલકુલ સિદ્ધાંતમાં જે પેલી વ્હાઇટ પેટી તમે દેખતા હશો, હા, એટલે અહીંયા તમે જુઓ કે અહીંયા વિશ્વામિત્રીનો બ્રિજ છે. આ જે વિશ્વામિત્રીનો જે બ્રિજ છે, હવે અહીંયાથી કેમેરો સીધો તમને જે લાગી રહ્યો છે, એક જ મિનિટ, હું કેમેરામેનને કહીશ, આ જે વસ્તુ છે તમે જોઈ શકો છો, આ બ્રિજનો છેડો છે. હવે આ બ્રિજના છેડાથી 200 મીટરનો વિશ્વામિત્રીનો બ્રિજ પૂરો થાય અને આ તરત બાજુમાં જે દબાણ છે, એટલે અહીંયાથી માનો કે 30 મિનિટનો કાયદો હોય એટલે 3.5 કે 3.25નું જે ફૂટ છે એ ફૂટ પ્રમાણે 200 ફૂટ જગ્યા છોડીને બાંધકામ કરવું જોઈએ, પરંતુ લોકોએ આ દબાણ ત્યાં કરેલા છે, તેના કારણે આ બધી જ પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. મહેન્દ્રસિંહ, આપણે વાત એ કરીએ, તમે કીધું કે કોંગ્રેસનું શાસન હતું અને ત્યારે પણ આવું થયું ને ભાજપના શાસનમાં પણ આવું થયું, એટલે વડોદરાની જનતાને પહેલાં તો એ જગાડવાની જરૂર છે કે આ યવતેશ્વર ઘાટથી આ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બધા જ મળેલા હોય ને બધી જ રીતે આવી રીતે પહેલેથી વિશ્વામિત્રી.
આટલું ઉચ્ચ લેવલે, કલેક્ટર લેવલથી મુખ્યમંત્રી લેવલથી જ્યારે કરપ્શન ચાલુ થતું હોય ને, એટલે વિરોધ પક્ષ એમાં સામેલ હોય હોય અને હોય. કારણ કે હું સ્પષ્ટપણે માનું છું કે વિરોધ પક્ષ અને શાસિત પક્ષ બે બલાડીઓ શાંતિથી દૂધની મલાઈ ખાતી હતી, દૂધ એમને એમ રાખ્યું. હવે દૂધની મલાઈ એટલી બધી ખવાઈ ગઈ છે કે હવે દૂધ ઉકાળશો ને તો પણ મલાઈ બનવાને લાયક રહ્યું નથી, કારણ કે આપણી સરકારી સંપત્તિ કશી આપણી નથી રહી. નદીઓ ઉપર દબાણ, કોતરો ગાયબ, તળાવો ગાયબ, કોમન પ્લોટ ગાયબ, ગૌચરો ગાયબ, ગ્રીન બેલ્ટ ગાયબ, કશું પ્રજા પાસે આ લોકોએ રાખ્યું નથી. એટલે આની અંદર વિરોધ પક્ષ પણ પૂરેપૂરું જવાબદાર છે. હું આપશ્રીને પૂછવા માંગુ, અર્જુન મોઢવાડિયા કોણ હતા? ભૂતકાળના વિરોધ પક્ષના, ગુજરાતમાં સૌથી લાંબા વિરોધ પક્ષમાં બેસનારા વિરોધ પક્ષના નેતા અત્યારે ક્યાં છે? ભારતીય જનતા પાર્ટીમાં. કેમ? હું 100% તમને મારો દાવો છે એ 100% ઉચ્ચ મંત્રીમંડળમાં જશે, કદાચ નાયબ મુખ્યમંત્રી પણ બની શકે. એટલે જે આ કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગયા છે ને, એટલે સમજી જવાનું એ કોઈને કોઈ જગ્યાએ આ લોકોના પાપના ભાગીદાર હતા. પોતાનો ભાંડો ના ફૂટે એટલે કોંગ્રેસમાંથી ભાજપ તરફ પ્રયાણ કર્યું છે કે અમારા ભૂતકાળના પાપ ઢંકાઈ જાય. આ લોકો કોઈ ભાજપના કામ જોઈને પ્રેરિત નથી થયા. ભાજપમાં વગર અવાજે કરપ્શનો સંતાઈ જાય એ ડરથી આ લોકો ભાજપમાં ગયા છે. પણ હવે વડોદરાની પ્રજા નહીં, જો વડોદરાની પ્રજા આખા ગુજરાત માટે પ્રેરણા સ્ત્રોત બનતી હોય તો હવે ભાજપ જવામાં બી વડોદરાની જનતા જ આખા ગુજરાતમાં પ્રેરણા સ્ત્રોત બનશે, એ મારું સ્પષ્ટપણે માનવું છે.
તો દર્શક મિત્રો, મારું સ્પષ્ટપણે જે માનવું છે એવું મહેન્દ્રસિંહ કહે છે. મારે તમને એ વાત કરવી છે, યવતેશ્વર ઘાટ, વિશ્વામિત્રનો પૌરાણિક ઘાટ. ફરી એકવાર કહીશ કે કેમેરો ફેરવે, અહીંયા પગથિયાથી તમને બતાવશે. અહીંયા રાજા મહારાજા વખતના આ જે પગથિયા અને અહીંયાથી જે કહેવાય કે નદીની બાજુમાં આવેલું યવતેશ્વર મહાદેવ મંદિર, અને એ ટાઈમ પર નદી એકદમ સ્વચ્છ ચોખ્ખું પાણી, બાજુમાં મહાદેવને આ જળ ચઢાવવામાં આવે એવી રાજા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી, પગથિયા બનાવવામાં આવ્યા. પરંતુ આ સત્તાધારીઓના પાપના લીધે વડોદરાને હાલાકી ભોગવવી પડે છે. મારી પાછળ આવેલી આ બિલ્ડિંગ હોય કે પછી અઘોરા મોલ હોય, સયાજી હોટલ હોય કે પછી વિશ્વામિત્રીના તમામ દબાણો હોય. હમણાં એક કાઉન્સિલર એવું કહે છે કે હું જાતે જ દબાણ તોડાવી રહ્યો છું, પણ વાત એ છે કે દબાણ કર્યું કેમ? દબાણ તોડવું એ વસ્તુ બરાબર છે, પણ દબાણ કરવું કેમ? આપણે જ્યારે સત્તાની વાત કરીએ, આપણે જ્યારે ઇલેક્શન લડીએ, પ્રજાને જાગૃતતાની વાત કરીએ, તો આપણે પહેલાં જ આમાં બાપના ભાગીદાર બનીએ.
આમાં હું એક સ્પષ્ટ માનું છું કે જે ભાઈ દાવો કરે છે ને, એમની બે BMW પાણીમાં નાઈ ગઈ હોત, એમના ઘરે એક માળ સુધી પાણી ના પેઠું હોત તો કદાચ એ આટલી બધી પ્રેરણા ના જાગત. આ તો વિશ્વામિત્રી જાતે ત્યાં પહોંચી અને મગરો કમ્પ્લેન કરવા ગયા.
કે અમારે ક્યાં રહેવું? તો અમે અમારી બધી કોતરો તો પૂરી દીધી, હવે અમારે ઈંડા કઈ મેલવાના, અમારા બચ્ચા કઈ રમવા મોકલવાના, કે તમે બધા ઘાટો તો પૂરી નાખ્યા. હવે આ તમને હું બધું બતાવું, આની પાછળ યવતેશ્વર મહાદેવ છે. એટલી એમ પર્યાવરણના હિસાબે તમે જોવા જાઓ તો કોઈ પ્રોપર્ટી બની જ ના શકે. આની પાછળ એક્ઝેક્ટ યવતેશ્વર મહાદેવ છે, જે આપણા નવનાથમાંનો એક મહાદેવ છે, જે વડોદરાનું આજે એની 300 વર્ષ જૂનાની ઉપર એમનો ઘાટનું હશે. હવે વિચારો તમે, જ્યારે આ લોકો હવે પેલું કહે છે ને, પીછવાડા લગા પટને તો પ્રસાદ લગા બટને, અને આ પ્રજાને જે તરખટ રચીને જે પ્રજાનું ઉલ્લુ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, વડોદરા હવે એમાં ભ્રમિત થાય એવી નથી. અને હવે જોઈએ છે 17 તારીખે અમારા મોદીજી, જેની વડોદરાની સમગ્ર જનતાને આસ્થા હતી, અમે તો એમને ફક્ત પૂંજવાના બાકી રાખ્યા છે. આસ્થામાં મોદીજીને અમારા જેમ ગુરુ હોય, અમારા જેમ અમારા દત્તાત્રેય ગુરુ હોય, એવી રીતે અમે મોદીજીને એક આદર્શ માનતા હતા. પણ મોદીજી, આપે પણ ઉપર જવાનું છે, અટલ બિહારી વાજપેયીને જવાબ આપવાનો છે. માટે કુદરત સામે જોજો. અને મોદીજી, વડોદરાની પ્રજાએ તમને આસ્થાથી પૂંજ્યા છે. પથ્થર પણ 10 વર્ષે ચમત્કાર બતાવે છે. મોદીજી, આપ પોતે કહો છો કે હું જીવતો જાગતો મહાપુરુષ છે, તો મોદીજી હવે પરીક્ષા આપની છે અને પ્રજા આપની પરીક્ષા લઈ રહી છે, આપના નિર્ણયની રાહ જોઈ રહી છે કે વડોદરાને આપ કેટલો ન્યાય અપાઈ શકો છો.
તો દર્શક મિત્રો, મહેન્દ્રસિંહને જે વેદના છે વડોદરા પ્રત્યેની વેદના ઠાલવી રહ્યા છે, પરંતુ વાત એ છે કે વિશ્વામિત્રી નદી પરના દબાણો અને વરસાદી કાંસો, જે રાજા વખતની રૂપારેલ કાંસ હોય, ભૂખી કાંસ હોય કે વડોદરામાં આવેલી તમામ કાંસો, આ કાંસો પર બી આ જે પાપીઓએ દબાણ કર્યા છે. પણ વાત એ છે કે જે પ્રજાના ટેક્સના પૈસા લઈને એસી કેબિનમાં બેઠેલા સરકારી અધિકારીઓ, એમને કેમ પરમિશન આપી? આ લોકોએ આવું પાપ કેમ કર્યું? કેટલા લોકોના જીવ ગયા, કેટલા લોકોના બાળ બચ્ચા ભૂખ્યા તરસ્યા રહ્યા, કેટલા લોકોએ કેવી કેવી પરિસ્થિતિનો સામનો કર્યો. અરે તમારે તો ખાલી આશ્વાસન આપીને છૂટી જવું છે, પરંતુ જે લોકોએ આ દુઃખ ભોગવ્યું છે એની પરિસ્થિતિ શું હશે? તો વડોદરા શહેરની તમામ જનતા, આજે મહેન્દ્રસિંહે કહ્યું એમ કે વિશ્વામિત્રી આવે જ્યારે વડોદરા શહેરની જનતા તમને જાકારો આપે છે, તમને તમારા વડોદરા શહેરના જનતા જે કહેવાય કે ફળિયામાં, મોહલ્લામાં, ગલીઓમાં, સોસાયટીઓમાં, એમના વિસ્તારોમાં તમને ઘૂસવા નથી દેતી, તારે તમે દબાણો તોડવાની વાત કરવા આવ્યો છો ભાઈ? તારે તમે લોલીપોપ લઈને આવ્યો છો એમની પાસે? શું આ લોકો અભણ છે? તો તમે આટલા ભણેલા છો અને તમે આટલા જાગૃત છો તો દબાણ કરવા કેમ દીધા તમે? અને આ જેને દબાણ કર્યા છે શું એની સામે ખાલી જેસીબી જ ફેરવશો?
કે પછી કાયદાની કલમ ચલાવશો? તમામ સવાલોના જવાબ હકબંધ છે, પરંતુ અમે બોલતા રહીશું ત્યાં સુધી બોલતા રહીશું જ્યાં સુધી વડોદરાને ન્યાય નહીં મળે, જ્યાં સુધી વડોદરાની પ્રજાને ન્યાય નહીં મળે, જ્યાં સુધી વિશ્વામિત્રી નદી વડોદરાનું ગૌરવ છે એના પટ ખુલ્લા નહીં થાય, એમાં ચોખ્ખાઈ નહીં થાય અને સમગ્ર પણે વડોદરાનું જન જન આ નદીથી પ્રેરિત હોય ત્યારે આ નદીને ન્યાય મળે, વડોદરાની જનતાને ન્યાય મળે, ત્યાં સુધી અમે અવાજ ઉઠાવતા રહીશું. તો કેમેરામેન જયદીપ સાથે હું કંચન પરમાર, Jan Arpan News, Vadodara. Okay.